બંગાળની ખાડીમાં સક્રિય થયેલું હવાનું દબાણ આગળ વધીને અત્યારે વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળ્યું છે અને હવે આ વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાત સાથે ટકરાવા માટે આગળ વધતું જોવા મળ્યું છે. આગામી કલાકોમાં રાજ્યની અંદર વીજળીના કડાકા સાથે મેઘરાજાનું ભારે જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળી શકે છે. સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો અને મિની વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતના વાતાવરણમાં અત્યારે સતત પલટો આવતો જોવા મળ્યો છે અને ગુજરાત ઉપર વાદળોનું ઝુંડ અત્યારે મંડરાતું જોવા મળ્યું છે. ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોની અંદર ભારે પવનની તીવ્રતા સાથે મેઘરાજાનું જોર વધતું જોવા મળી શકે છે. બંગાળની ખાડીમાં સક્રિય બનેલું હવાનું દબાણ ધીમી ગતિએ આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારોમાંથી અત્યારે રાજસ્થાનના વિસ્તારોમાં આ લો પ્રેશર, આ વાવાઝોડું રાજસ્થાનના વિસ્તારોમાં અત્યારે જળબંબાકાર વરસાદ વરસાવતું જોવા મળ્યું છે, જેમાં જયપુર, કોટા, ઉદયપુર અને જોધપુરના વિસ્તારોમાં આ વાવાઝોડાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. વાવાઝોડાની તીવ્રતાની અંદર ખૂબ જ વધારો જોવા મળ્યો છે અને આ વાવાઝોડાની ઝડપ અત્યારે સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને એંસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર આંધી તુફાનવાળા પવનો ગુજરાત તરફ લઈને આવતું જોવા મળ્યું છે. તો આ તરફ અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાઈ રહ્યા છે અને બીજી તરફ રાજસ્થાનમાં સક્રિય બનેલું વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધવાના કારણે ગુજરાતના વિસ્તારો ઉપર સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે. ગુજરાતની અંદર યપર સર્ક્યુલેશન એરિયા સક્રિય બનતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર ફરી એકવાર વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યમાં ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયેલો છે, જેમાં આજથી લઈને આગામી ચાર દિવસોની અંદર અનેક વિસ્તારોમાં મેઘરાજા પવનોની ગતિવિધિઓ સાથે ગુજરાતની અંદર ધબડાટી બોલાવતા જોવા મળી શકે છે. ગુજરાતના ઠેર ઠેર પંથકોની અંદર આભ ફાટેલું જોવા મળશે. હવામાન ખાતાની આગાહી મુજબ ગુજરાતના વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહીને અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પણ જોવા મળી શકે છે. અત્યારે સાયક્લોનિક સિસ્ટમની ભારે અસરો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર વધતી જોવા મળી છે, કારણ કે વાવાઝોડું અત્યારે રાજસ્થાન આજુબાજુના વિસ્તારોમાં ફંડોવાતું જોવા મળ્યું છે, જેની અસર ગુજરાતની અંદર રાજસ્થાનની સરહદે આવેલા અડેલા વિસ્તારો, જેમાં ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે સૌથી વધારે આ સિસ્ટમનું દબાણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભારે સ્વરૂપ આજે જોવા મળી શકે છે. તમે જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો અત્યારે જોધપુરના વિસ્તારોમાં મજબૂત બનેલો જોવા મળ્યો છે અને સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જાણી શકાય છે કે સિસ્ટમનો ઘેરાવો ધીમે ધીમે કચ્છના વિસ્તારોમાં અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પોતાનું દબાણ અત્યારે મજબૂત બનાવતો જોવા મળ્યો છે. અને સિસ્ટમના દબાણને જોતા ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની તીવ્રતા સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર અને કચ્છના પંથકોની અંદર રીતસરનું મેઘતાંડવ પણ જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જેમાં જિલ્લાઓ પ્રમાણે અત્યારે ગુજરાતની અંદર માહિતી મેળવે કે કયા વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર સિસ્ટમના દબાણને જોતા કેવો વરસાદ જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે દબાણ જોવા મળશે તે ઉપર સૌપ્રથમ નજર કરીએ તો આજે ગુજરાતના પંથકોની અંદર મેઘરાજાનું ભારે દબાણ સક્રિય બનીને તીવ્ર અસરો કરતું જોવા મળ્યું છે. સાયક્લોનિક સિસ્ટમ અને મિની વાવાઝોડું ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં આજે પાણી ભરાતા જોવા મળી શકે છે. ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં સતત પલટો ચાલી રહેલો જોવા મળ્યો છે અને રાજ્યની અંદર અત્યારે પવિત્ર માસ ચાલી રહ્યો છે અને આ પવિત્ર માસમાં ઠેર ઠેર વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવની આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. સાયક્લોનિક સિસ્ટમની અસરોને જોતા ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વાદળોનો ઘેરાવો અત્યારે આવી પહોંચીને ગાજવીજ કરતો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતની અંદર આજે રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણાના વિસ્તારોની અંદર થરાદના પંથકોની અંદર વાદળોનું ઝુંડ ઘેરાતું જોવા મળ્યું છે અને આમ આજે સંપૂર્ણ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં પવનોની ઝડપોની સાથે વાવાઝોડાની અસરોને જોતા સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોવા મળી શકે છે જેવી મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. અને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ટેમ્પરેચર છવ્વીસ ડિગ્રીથી લઈને સત્યાવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ વાતાવરણની અંદર ઠંડક પ્રસરેલી જોવા મળી છે અને ઠંડકની સાથે ગુજરાત રાજ્યમાં ફરી એકવાર મેઘમહેર જોવા મળી શકે છે. આ સિઝન દરમિયાન ગુજરાતમાં પડેલા વરસાદની માહિતી મેળવે તો ગુજરાતની અંદર આ સિઝન દરમિયાન સાસઠ ટકા સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો છે, જેમાં સૌથી વધારે વરસાદ અત્યારે કચ્છના પંથકોની અંદર બ્યાસી ટકા સુધીનો વરસાદ પડેલો જોવા મળ્યો છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં બેતાળીસ ટકા સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આમ નવા રાઉન્ડની અંદર ગુજરાતમાં ફરી એકવાર પવનોની તીવ્રતા સાથે નવા રાઉન્ડની અંદર ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે જેવું પણ અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. હાલ ગુજરાત રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે અને આશ્લેષા નક્ષત્રની અંદર પવનોની ઝડપો ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે. નૈઋત્યમાંથી ફૂંકાતા તીવ્ર પવનો ગુજરાત સાથે અથડાવાના કારણે વાતાવરણની અંદર વારંવાર પલટો જોવા મળશે અને ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના ઝુંડ આજે ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી શકે છે. આમ વાદળોના ઝુંડની સાથે સાયક્લોનિક સિસ્ટમના અસરને વધવા વધવાના કારણે કચ્છના પંથકોની અંદર પણ વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું દબાણ આજે મજબૂત બનીને ભારે વરસાદ લાવતું જોવા મળશે. જેમાં આજે કચ્છની અંદર રાપરને ખાવડના વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. કચ્છના બાકીના વિસ્તારો જેમાં લખપતનો દરિયાકાંઠાનો વિસ્તાર, નળિયા, બાડેલી, માંડવી, ગાંધીધામના પંથકોમાં ધીમી ધાળે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરમાંથી આવતા ભેજયુક્ત પવનો કચ્છના વિસ્તારોની અંદર અથડાતા જોવા મળ્યા છે, જેના કારણે કચ્છની અંદર પણ વરસાદીય સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળ્યું છે. આમ આજે કચ્છના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ નવી હલચલ સર્જાતી જોવા મળી છે અને આ નવી હલચલના કારણે આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારની અંદર ભાવનગર, અલંગ, મહુવાનો વિસ્તાર, તે ઉપરાંત ઉનાના વિસ્તારની અંદર વેરાવળના પંથકોની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પણ મોટા પલટાવ સાથે મેઘરાજાનું ભારે જોર આગામી કલાકોમાં રાજ્યની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વધતું જોવા મળી શકે છે. ગાજવીજ સાથે આજે ભાવનગર, અલંગ, મહુવા, ઉના, વેરાવળ, ગીર સોમનાથના જિલ્લાની અંદર, પોરબંદરના જિલ્લાની અંદર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે. મજબૂત બનવાની સાથે સિસ્ટમનું જોર સલાયા, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, અમરેલી, બોટાદના વિસ્તારોની અંદર, જામનગરના પંથકોની અંદર, સાથે સાથે મોરબીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. વાદળોના ઘેરાવાની સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં મોટી હલચલ સર્જાતી જોવા મળી છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ઝડપ પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પાછલા બે દિવસથી મેઘરાજાએ ધબડાટી બોલાવેલી જોવા મળી છે, જેમાં પાછલા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર એકસો ને બે તાલુકાની અંદર મેઘમહેર જોવા મળ્યો છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર નવસારીના વાસંદાના વિસ્તારની અંદર પાછલા ચોવીસ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર જગ્યાઓ પર નદી નાળા છલકાયેલા જોવા મળ્યા છે.
આમ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર મેઘરાજાનું બે દિવસથી જોર વધતું જોવા મળ્યું છે. આજને આગામી બે દિવસોની અંદર હજી પણ સાયક્લોનિક સિસ્ટમ અને મિની વાવાઝોડાની અસરોને જોતા ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળી શકે છે. જેમાં જાંબુચર, કરજણ, સિનોર, સિનોરના વિસ્તારની અંદર ભરૂચના જિલ્લાની અંદર, દહેજના વિસ્તારોની અંદર ડેડિયાપાડાનો વિસ્તાર, કોસંબા વાંકલનો વિસ્તાર, ઉમરપાડાના વિસ્તારોમાં, સુરતના પંથકોની અંદર બારડોલીનો વિસ્તાર, વ્યારા નવસારીના વિસ્તારોની અંદર, બિલીમોરાના પંથકોની અંદર, વનસાડાના વિસ્તારની અંદર, આહવાના વિસ્તારની અંદર, સાપુતારાની સાથે વલસાડની અંદર, વાપીના વિસ્તારની અંદર પણ મેઘરાજાનું પાછલા બે દિવસથી જોર વધતું જોવા મળ્યું છે. દમણ અને દાદરાનગર હવેલીની અંદર પણ પવનોની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળશે. આમ આજે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે અને વાદળોના ઘેરાવા સાથે મેઘરાજાનું દબાણ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર બનતું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમી ગતિએ આગળ વધતી સિસ્ટમ સિસ્ટમનો સ્ટ્રફ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અસર કરતો જોવા મળ્યો છે. આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર દાહોદના જિલ્લાની અંદર, છોટાઉદેપુરના વિસ્તારોમાં, વડોદરાના જિલ્લાની અંદર ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોમાં તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળશે. પરંતુ અહેમદાબાદનો જિલ્લો ધોળકા, નડિયાદની સાથે ખંભાતના વિસ્તારોની અંદર હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોમાં ભારે જોર વધતું જોવા મળ્યું છે, પરંતુ અહેમદાબાદ, આણંદ, ધોળકા, નડિયાદ અને ખંભાતના વિસ્તારોમાં હળવું દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે. આમ વડોદરા, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરના જિલ્લાઓમાં ગાજવીજ સાથે આગામી કલાકોમાં તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે ધીમાથી લઈને હળવા અને અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે અને સાયક્લોનિક સિસ્ટમ અત્યારે રાજસ્થાનના વિસ્તારોમાં પહોંચેલી જોવા મળી છે. રાજસ્થાનના વિસ્તારોથી આ સાયક્લોનિક સિસ્ટમ ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે અને આજે અથવા તો આગામી બે દિવસોમાં ગમે ત્યારે આ સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર જોવા મળશે ને જેના કારણે જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર વરસતો જોવા મળી શકે છે, જેવી પણ નવી મોટીને મહત્વની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે.